ગામડેથી આવી ગયા છે બા, કેવીક મજા આવી ગામડે?
અરે બહુ જ મજા આવી.
મહેંદી જોઈ શકો તો ઘરે આવી ગયા છે ને કૌશિકભાઈ જો વાળ કટ કરાવી. પપ્પા, હું લગાવ્યું માથામાં? મેં હાય ગાઈસ, તો કેમ છો બધા? મજામાં ને મજા જશે. તો મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આજે ફરીથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજે છે મધર્સ ડે, એટલે આપણે મમ્મીને બી વિશ કરી દીધું છે ને ફરી પાછા કરીશું. એ થોડુંક કામ કરે છે, કરી લઈ પછી તમને મારા મધરથી મળાવું છું, મારા મમ્મીથી મળાવું છું. અને બા ને મારી બેન ગઈ છે ગામડે, એટલે કે ત્યાં બારપુરો પાઠ છે રામાપીર બાપાનો, એટલે ત્યાં ગયા છે. એટલે ઘરે થોડાક લોકો જ છે. કૌશિકભાઈ નાનીના ઘરે ગયો છે, એટલે ઘરે દાદા, પપ્પા, હું ને મમ્મી ચાર જણા છે. એટલે બ્લોગમાં બન્યા રહેજો, બહુ મસ્ત મજાનો બ્લોગ છે, જોતા રહેજો. Mummy, happy mother's day.
Thank you.
તે વિશ કર્યું નાની માને ને બાને?
હા.
બા તો નથી, તો બા પછી કરી દેજો ને. તો યાર, આપણે તો વિશ બે વાર કરી દીધું. હા, હોશિયાર છું, હોશિયાર. ગાઈઝ, તો ચાલો હવે જમી લેશું. જમવામાં શું બનાવ્યું મમ્મી? સેવ ટમેટાનું શાક છે અને રોટલી છે, મસ્ત મજાનું. ચાલો બધા જમવા માટે. તો ગાઈઝ, અત્યારે હું કરતી હતી મહેંદી, જોઈ શકો છો. એટલે કે મહેંદીના મહેંદીના કોન કેટલા બધા ઘરે પડ્યા હતા, મામાની સગાઈ હતી ત્યારના. એટલે આ કલર કોન ક્યારનો પડ્યો હતો, તો મને એમ થયું થોડીક પાંચ મિનિટ રાખશું, કલર મસ્ત આવી જશે. એટલે મસ્ત અને મહેંદી કરી છે, રાધા લખાવ્યું છે, રાધા, બાજુમાં કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. આ મેં રીલ જોઈ હતી ને તો મને બહુ ગમી, એટલે મેં બી કરી લીધી. કલર આવી જશે પછી બતાવીશ. તો ગાઈઝ, બા ને એ લોકો ગામડેથી આવી ગયા છે. બા, કેવીક મજા આવી ગામડે?
અરે બહુ જ મજા આવી. ટીકો ઠીકની.
હા, શું હતું એટલે ત્યાં?
અહીંયા બાર પોરો પાટ હતો.
હા, મજા આવી હશે ને?
અરે મજા આવી. નેજો ચડાવ્યો બાવન ગજનો.
હા,
અમે ચડાવ્યો અમારા પરિવારે
હા,
શું?
અમારા પરિવારે બાવન ગજનો છે ને મોટી ધજા ચડાવી.
અચ્છા.
હા, નેજો નેજો ચડાવ્યો બાવન ગજનો.
બા, happy mother's day. Thank you બોલો. હા, આજે મધર્સ ડે છે, મમ્મીનો દિવસ.
એમ.
હા, મેં મમ્મીને કહી દીધું. નાની માં આવ્યા છે. નાની માં, happy mother's day. Thank you બોલો. Thank you. તે બોલ્યું કોઈને કે આવીને બેસીને ગયો?
ના, કોઈ નથી. આ બાપા થાકી ગયા, હજી બેઠી હું ઘરે, પાણી નથી પૂછ્યું. આ તમારા યુટ્યુબર હજી પાણીનું મન નથી પૂછ્યું.
હવે ભાઈ ક્યાંક બીજા તો નથી રહેતી, અહીંયા જ રહીશે. પીવું હોય તો પી લે, કાંઈ નહીં. તો ગાઈઝ, હું ગઈ હતી દાદી જોડે, માતાજીનો ચાંદલો હતો એટલે ત્યાં હું ને દાદી ગયા હતા, એટલે કાંઈ વ્લોગ શૂટ નહીં કર્યો. તો ઘરે આવી ગયા છે ને કૌશિકભાઈ જો વાળ કટ કરાવી લીધા. કૌશિક ક્યાં?
કેવો લાગે હે ગાઈસ, જરા કોમેન્ટ કરી દેજો ને. હવે સારો લાગે? પપ્પાએ કટ કરાવ્યા. પપ્પા, શું લગાવ્યું માથામાં? મહેંદી, મહેંદી લગાવી. પપ્પા અત્યારે જડીબુટી ખાય છે એટલે કઈ આન્સર નહીં આપે. અને મમ્મી બનાવે છે મસ્ત મજાની રોટલી. મમ્મી, શેનું શાક કર્યું? ગુવાર બટેટા. ગુવાર બટેટાનું શાક છે ને ખીચડી ને કાચું સલાડ. હાય બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
તો ચાલો ગાઈસ, થોડી વારમાં મળી. ગાઈસ, અત્યારે આપણે જઈએ છીએ રોકીને બારબર રખડવા માટે લઈને, એટલે કે એને રોજની ટેવ છે એટલે અત્યારે લઈ જવો છે બારબર, લઈ જવો પડશે બારબર. તો ચાલો ગાઈસ, એને બારબર લઈ જાય. શાંતિથી ઊભાનો નથી. હાય ગાઈસ, તો ગુડ મોર્નિંગ ને આજે વ્લોગનો છે બીજો દિવસ. અને ગાઈસ, આજે પૂનમ છે એટલે બધા રહ્યા છે, એટલે જમવાનું અત્યારે નાસ્તો નહીં બનાવ્યો. મસ્ત મજાનો નાસ્તો તોય પણ કરી લીધો છે. ભૂંગળાને વેફરને ખાઈ લીધું. કચરા પોતાને જો બધી સાફ સફાઈ ઘરની થઈ ગઈ છે. અને ટીવીમાં આવી ગઈ છે તારક મહેતા. અને વાગ્યા છે દસમાં પાંચ મિનિટની જ વાર છે, દસ વાગ્યા. અને રોકીભાઈ સૂતા છે. એને આખી રાતનો ઉજાગરો હોય ને એટલે અત્યારે સૂતા છે. તોય પણ આંખ ખોલી, સ્માઈલ કર દે હાલ. તો ગાઈસ, તો સવાર થઈ ગઈ છે મસ્ત મજાની. અને બસ આજના બ્લોગમાં બસ આટલું જ હતું. Thanks for watching this vlog. Take care, bye. અને ગાઈઝ, વાળ મેં ધોયા છે એટલે અવાજ છે તો ઇગ્નોર કરજો. મસ્ત લાગે છે બાકી. હા.